હલો.
હલો, અમનભાઈ બોલો, અમનભાઈ.
હા.
એ સાહેબ, મારે તમારું કામ છે, મારે તમારી સલાહ લેવી છે.
કોણ બોલો છો?
હું અહીંયા ખાસ ચાઈમાં ઘરમાં લુહારનો અકીલ બોલું છું, અકીલ માણકિયા.
ક્યાંથી?
અહીંયા લક્ષ્મીપરામાંથી બોલું હું.
ક્યાં લક્ષ્મીપુરામાં?
હા, લક્ષ્મીપરા જાહિદબાની ઘરની સામેથી બોલું હું. પીર દાદા નથી,
હે?
જાહિદ બાવાના ઘરની સામેથી બોલું હું, લક્ષ્મીપરામાંથી.
કેના ઘરની અમે?
જાહિદ બાવા, જાહિદ પીર દાદા.
હા.
તમારી સલાહ સાહેબ એ લેવી સાહેબ, અમારા ભત્રીજો અહીંયા ભણતો શારદા સ્કૂલમાં, શારદામાં.
એટલે ક્યાં?
શારદા સ્કૂલ.
રાજકોટની વાત કરો, ક્યાંની વાત કરો?
ના ના, હું વાંકને વાત કરું, વાંકને જાહિદ ઘરની સામેથી બોલું છું.
વાંકાનેરથી બોલો છો એમ કહો ને?
હા, જાહિદ ઘર જોયું ને, બાવન દરગાહની સામે.
હા હા.
એમાં સાહેબ એવું છે કે ભત્રીજો ને રાજકોટ, ભત્રીજો એ શારદામાં ભણતો હતો.
હા.
અને અત્યારે નેટ, અત્યારે રાજકોટ ભણવા ગયું હોય, નેટની પરીક્ષા આપી હતી એ.
હમ હમ.
અને અહીંયા શારદામાં ભણ્યો સાહેબ, એનું નામ મોહમ્મદ જેદ છે.
હા.
તો આ મોહમ્મદમાં એક અક્ષરનો ફેર થઈ ગયો છે.
હમ.
અને એ મારો બેટો આપણને સાહેબ રમાડે છે, આજ આવો ને કાલ આવો ને ઓમ કરો ઓમ કરો ને.
મતલબ ક્યાં સ્કૂલમાંથી એવું કહે છે?
હા, સ્કૂલમાં એટલે સ્કૂલમાંથી કહે છે. એટલે એક મિનિટ ચાલુ તો હું તમને વાત કરાવું એની મમ્મી સાથે. 5 મિનિટમાં ટાઈમ છે તમારા પાસે?
હા, તો બોલો.
તો હું વાત કરું, ચાલુ રાખજો 5 મિનિટ હો. એક જ મિનિટ. અરે વાત કરો છો ભાઈ, અરે.
હા, હલો.
હલો.
હા, કોણ બોલો છો તમે?
હું આ ફરીદાબેન બોલું છું.
એટલે ફરીદાબેન, એટલે આ ઓલા સ્ટુડન્ટના મમ્મી બોલો છો?
હા હા.
હા, તો શું ઇસ્યુ છે કે?
એમાં એવું છે કે આપણે છોકરાને સ્કૂલે બેસાડી, બરાબર? એટલે આપણે આધાર કાર્ડ ને જન્મ તારીખ આપી એને, બરાબર?
હા.
તો આધાર કાર્ડમાં ને જન્મ તારીખમાં મારા છોકરાનું નામ મોહમ્મદ ઝેદ હતું.
હા.
અને એ લોકોએ જીઆરમાં મો ડોટ કરીને ઝેદ લખ્યું, બરાબર?
હા.
પછી એ લોકોનું છેલ્લે સુધી એમ જ હાલ્યું ને મારું એવું કાંઈ ધ્યાન રહ્યું નહીં કે આ કેમ આ લોકોએ આવું કર્યું એમ. એ પોતે એમ કીધું કે અમારા જીઆરમાં હમાય નહીં એટલે મેં ટૂંકમાં મો ડોટ કરીને ઝેદ લખ્યું.
હમ.
પછી બીજા બધાય મારા ડોક્યુમેન્ટ છે ને એ મોહમ્મદ ઝેદના નામના છે.
હા.
હવે દસમાનું ફોર્મ ભર્યું તો એમાંય મો ઝેદ કરીને એને ફોર્મ ભરી નાખ્યું.
હમ.
તો મારા છોકરાએ ત્યારે કોરોના જેવું હતું તો અહીંયા ને ત્યાં કે મારા પપ્પાને એને તો કાંઈ ખબર પડે નહીં, તો મારા છોકરાએ કીધું કે અહીંયા ને એને સાઇન કરી લીધા.
હમ.
એટલે દસમાનું ફોર્મ રિઝલ્ટ આવ્યું એ મો ઝેદનું જ આવ્યું.
હમ.
પછી સર્ટિફિકેટ એને મો ડોટ કરીને ઝેડ આવ્યું. પછી અમે 12મામાં એડમિશન લીધું, તો 12મામાં છેલ્લે સાહેબે કીધું અમને ફોર્મ ભરવાના ટાઈમે કે આમાં મો ડોટ ન આવે કોમ્પ્યુટરમાં, એ કે મો ઝેડ થાય છે, તો કે હવે તમે આમાં કાંઈ સુધારી ન શકો એ કે અત્યારે. તો 12માનું રિઝલ્ટ એ પછી મારે મો ઝેડ થઈને આવ્યું, બરાબર. મારા છોકરાનો સ્કોર થોડોક સારો છે, એટલે 12મામાં એને 86% આવ્યા સાયન્સમાં, તો જ્ઞાનગંગામાં એડમિશન લીધું હતું અને 10મામાં એને 90% છે, તો સાયન્સ મેં રખાયું. અત્યારે નીટના ક્લાસીસ કરવા રાજકોટ મોકલ્યો છે. 516 માર્ક આવ્યા હતા, તો આ વખતે નીટમાં એડમિશન મળ્યું નહીં, MBBSમાં લેવું હતું ગવર્મેન્ટમાં, તો એ નીટના ક્લાસીસ કરવા માટે ગયો. તો હવે બધા ડોક્યુમેન્ટ બધા અલગ અલગ થઈ જાય છે. 12મામાં મો ડોટ નીકળી ગયો એટલે મો ઝેડ થઈ ગયું, 10માના સર્ટિફિકેટમાં મો ડોટ કરીને રિઝલ્ટમાં છે. તો હવે મોહમ્મદ ઝેડ કરાવવું છે, તો પરેશ સર એવું કહે છે કે જીઆર મારું સુધરે નહીં એ કહે.
હવે બેન, હું તમને એક સલાહ દઉં કે તમારા બાળકનું જે જન્મ પ્રમાણપત્રક હોય ને,
હા,
એમાં જે નામ હોય ને, એ રાજ્ય સરકારનો હજી હમણાંનો જ પરિપત્ર છે કે તમારું જન્મ, જે બાળકનો જન્મ થયો હોય ને એનું જે પ્રમાણપત્રમાં જે નામ હોય ને, એ નામ જ તમે દરેક ડોક્યુમેન્ટમાં સુધારી શકો.
હા, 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 તો જન્મ તારીખમાં તો બરાબર જ છે.
એટલે તમારું જન્મ પ્રમાણપત્રક છે બાળકનું, એમાં કયું નામ છે?
હા, એમાં બરોબર જ છે, મોહમ્મદ ઝેદ જ છે.
આ કોઈ બરોબર છે ને ઈ?
હા.
આ તો એ જન્મના પ્રમાણપત્રના આધારે તમારે LC માં, રિઝલ્ટમાં, આધાર કાર્ડમાં જેમાં સુધારવું.
આધાર કાર્ડ બરાબર છે, પાન કાર્ડ બરોબર છે સાહેબ, ખાલી એક LC અને માર્કશીટ બે જ સુધારવાનું છે.
આ કોઈ LC સુધારવાનું કોણ આચાર્ય ના પાડે છે?
હા, એ કે મારા જીઆરમાં એ કે બરાબર મો ડોટ કરીને જે જ લખ્યું છે એ પ્રમાણે મેં LC કાઢ્યું છે, એટલે કે આમાં અમે સુધારી ન શકીએ એ કે.
ના ના, હવે તમે એક કામ કરો.
હા,
તમે સ્કૂલે જાઓ ને, એટલે બાળકનું જન્મનું પ્રમાણપત્ર સાથે લેતા જાજો.
હા, બધુંય દઈ આવી, સોગંદનામું કરાવ્યું, એને અમને જીઆરની નકલ કાઢીને આપી દીધી. એ કે એમાં એવું હતું કે મેં ઓલા રાજકોટ વાળા સાહેબ હારે એને વાત કરાવી, જ્યાં મારો છોકરો નીટના ક્લાસીસ માટે છે એને, કે તમે કેમ LC સુધારીને નથી દેતા એ કે. તો એને એમ કીધું કે મારા જીઆરમાં એ કે નામ એનું બરોબર છે, એ પ્રમાણે જ LC છે, તો એ હું ન સુધારી શકું.
હવે એ વાત સાચી છે, પણ હવે તમે સ્કૂલે જાઓ ને મારી સાથે આચાર્યને વાત કરાવજો, બરાબર? એ આચાર્યને જોતો હોય તો પરિપત્ર હું એને વોટ્સએપ કરીશ, બરાબર? એક વખત તમે સ્કૂલે જાઓ અને આચાર્ય સાથે મને વાત કરાવજો.
હા હા.
અને ન સુધારી દે તો પછી મને કહેજો, તો હું જિલ્લા શિક્ષણ અધિકારીને તમારી રજૂઆત કરીશ, બરાબર?
હા હા, ભલે, thank you સાહેબ હો.
હા, એટલે સ્કૂલે જાઓ ને તમે, ક્યારે જવાના સ્કૂલે?
હા હા, પણ એમાં એવું છે, એ પરેશ સર ને સ્કૂલે હાજર જ નથી હોતા.
કાંઈ વાંધો નહીં.
એને ફોન કરીને આપણે જવું પડે. એટલે અમે મહિનો દી થયા ને તો અમે ધક્કા ખાધા હતા, 2-3 વખત અમે એને મળ્યા કર્યા.
હા હા, એના
પેલામાં બધા મને કે ડોક્યુમેન્ટ દઈ જાવ, તો હું ડોક્યુમેન્ટ દઈ આવી, બધુંય કરી આવી. પછી કે હું DO આગળ ગયો તો કે આ કાંઈ થાય નહીં તમારું એ કે.
હવે કાંઈ હવે મને તમે સાંભળી લ્યો કે તમને મળતા ન હોય ને આચાર્ય, તો આ મારા વોટ્સએપ નંબર છે, મને એના આચાર્યનું નામ, વોટ્સએપ નંબર, સ્કૂલનું નામ ને તમારા બાળકનું નામ
હા. હા.
અને આચાર્યના નંબર, એટલું મને વોટ્સએપ કરો. હું અહીં આચાર્ય સાથે વાત કરી લઉં, પછી તમે જાજો, બરાબર?
હા હા હા, ભલે, હા.
મને વોટ્સએપ કરો અને તમારું બાળકનું નામ, એના પિતાનું નામ, સ્કૂલનું નામ,
હા હા હા.
એ બધું મને વોટ્સએપ કરો હો.
હા હા, ભલે.
ઓકે બેન, ઓકે.
એ હા, thank you હો.
કાંઈ વાંધો. હલો.
હા.
હા, શારદા વિદ્યાલયમાંથી પરેશ સર બોલો છો?
હા, બોલો.
સર, હું સામાજિક આગેવાન Aman Gohel રાજકોટથી બોલું છું.
હાજી, બોલો ને અમનભાઈ.
હવે આપને ત્યાં કંઈક લક્ષ્મીપરામાં રહેતા ઓલા, હા, માણકિયા મોહમ્મદ જેબ રફીકભાઈ
હા,
વિદ્યાર્થીનો શું ઇસ્યુ છે?
એની અંદર એને નામની અંદર સુધારો છે.
હા.
હવે 10મું 12મું એને પતી ગયું છે, એટલે 10મા 12મા પેલા નામનો સુધારો કરાવવો હોય ને તો એ એના માટે હજી થઈ શકે.
હા. હમ. હમ.
10મા 12મા પછી સુધારો કરાવવો હોય ને એના માટે સોગંદનામું એ બધું જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આપવું પડે, દરખાસ્ત તૈયાર કરી.
હમ. હા. હા.
એટલે મેં એ લોકોને એમ કીધું કે હવે તમે તાત્કાલિક અત્યારે
હલો.
આખી દરખાસ્ત તૈયાર કરી,
હા.
આખી દરખાસ્ત તૈયાર કરીને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ મોકલી, ત્યાંથી એનો હુકમ આવે ને એટલે એના આધારે હું LC સુધારો કરી શકું.
હમ. હા.
બાકી LC નો સુધારો કરવાની સત્તા અમને આચાર્યને કોઈને નથી આખા ગુજરાતમાં.
હા. તો
એટલે એ જો LC સુધારો એમાં થશે પણ સમય લાગશે.
હમ.
તમે એમ કહો કે અત્યારે 2 દીમાં અત્યારે અત્યારે કરી દો, સિક્કો મારી દો, તો એમ ન થાય.
ના, એ તો બરાબર છે, એની પ્રોસેસ જે હોય તો ફોલો કરવી પડે.
આ પ્રશ્ન છે. હા હા, અને એ મેં એને એમ કીધું કે આખી દરખાસ્ત આખી તૈયાર કરવાની થાય, સહી સિક્કા જ્યાં કંઈ કરવાનું થાય હું અહીંયા કરી દઈશ, મને ક્યાં વાંધો હતો.
હા, એટલે બેનનો સવારે.
હવે ઈ બાળક એટલે 10મામાં મારી હતો, 11 12માં જ્ઞાનગંગામાં હતો, અત્યારે એ 12મામાં જ્ઞાનગંગામાં જ છે.
હા. હા.
અને હવે અત્યારે એને ટૂંકમાં એને ફોર્મ ભરવાનું છે.
હા હા.
એટલે હકીકતમાં તો બાળક જે સ્કૂલમાં ભણતું હોય ને ત્યાંથી દરખાસ્ત થાય કરવાની.
હા. હા.
પણ મેં એને એમ કીધું 10માની દરખાસ્ત હું મારે અહીંયાથી કરી દઈશ તમ તારે, એ કોઈ ચિંતા, પણ વાર લાગશે.
હા.
તમે એમ કહો કે 2 દીમાં ને 8 દીમાં, એમ નહીં.
ના, એટલે બેન એવું કહે છે કે અમે સોગંદનામું ને એ બધું રજૂ કર્યું છે.
સોગંદનામું ને એવું મને કાંઈ નથી આપ્યું.
નથી આપ્યું તમને?
મને કાંઈ નથી આપ્યું.
કે અમે જાય છીએ એટલે સાહેબ હાજર હોતા નથી.
અરે 4 વાર તો મળ્યો એને, મેં એને જીઆરની નકલ આપી, સહી સિક્કા કરી. મેં એને જીઆરની નકલ આપી, કે અમને જીઆરની નકલ કરી દો, કે જીઆરની નકલ આપો સહી સિક્કા કરી. મેં એને નકલ આપી અને મેં એને એમ કીધું કે દરખાસ્ત આની અંદર મોકલવાની થાય, સહી સિક્કાની મારી જ્યાં જરૂર પડે ત્યાં હું કરી દઈશ.
એટલે અંદાજે સાહેબ એમાં કેટલો સમય લાગતો હોય?
અંદાજે એમાં મહિનાથી દોઢ મહિનાનો. એને નીટના અત્યારે ફોર્મ ભરવા છે.
મહિના?
હવે એ એમ કહે છે કે અત્યારે અત્યારે મને કરી દો ને તો નીટમાં મારું નામ સુધરી જાય. એટલે મેં કીધું એવું ડાયરેક્ટ ન સુધરે, પહેલાં તમારે દસમામાં મારે અહીંયા LC સુધારો કરવો આવવો પડે, પછી બારમાના LC સુધારો જ્ઞાનગંગામાં કરાવવો પડે, પછી બોર્ડની અંદર એની માર્કશીટ સુધારવી પડે દસમાની, અને પછી એની અંદર બારમાની બોર્ડની માર્કશીટ સુધરે.
હમ હમ હમ
આ એની પ્રોસેસ.
હમ હા, સમજી ગયો હું.
એટલે પ્રોસેસને ફોલો તો આપણે કરવી પડે ને ટૂંકમાં. હવે એ એમ કે મને અત્યારે અત્યારે સિક્કા મારી દો તો એમ તો મેં બે બેને અડધી અડધી કલાક એને સમજાવ્યા છે.
100%, 100%. હા
એ એમ કે મને મળ્યા નથી, મારી આ રેકોર્ડિંગ છે તમને બતાવું, મારી એ ઓફિસમાં અડધી કલાક.
હા હમ ના ના, એ તો તમે સાચું જ બોલતો હોય, પણ હવે સાહેબ આપણે એને હેલ્પફુલ થવા માટે શું કર્યું?
અરે એ મેં એને એમ કીધું કે ભાઈ દુશ્મનનું બાળક હોય ને તો આ અમારું ટેબલ ધર્મનું ટેબલ છે, દુશ્મનના બાળકનું અમે ખરાબ ન કરીએ.
હમ હમ હા, 100% એ તો. હમ
પણ હવે એ લોકો એમાં સમજવા તૈયાર. હવે એને કોઈ નીટવાળા સાહેબ એવું સમજાવે કે સાહેબ આમાં સહી સિક્કા કરી દઈએ એટલે થઈ જાય.
હા
એટલે એ કે તમે સહી સિક્કા કરી દો.
ના ના, એ તો
મેં કીધું એવું મારાથી નો, મારા પોતાના બાળકનું હોય તોય ન થાય.
ના, તમારે ના ના, એ તો તમારી સત્તાની અંદર આવતું હોય તો તમે કરી શકો ને.
હા, અને મેં એને એમ હા
હવે નીટમાં એને ફોર્મ ભરવામાં આ જે નામ છે એ નામથી ભરે તો કાંઈ તકલીફ પડે?
એટલે મેં એને એ જ કીધું કે આ જે નામ છે ને એ નામથી અત્યારે નીટનું તમે ફોર્મ ભરી નાખો.
હમ હમ હમ
આટલું થયું. ત્યાર પછી જે આપણે જે સુધારાની પ્રક્રિયા છે ને એ આપણે નિરાંતે કરાવીએ ટૂંકમાં.
હમ
પેલા માનો કે મારા દસમામાં સુધારી, પછી દસમાની માર્કશીટ સુધારી, પછી તમે જ્ઞાનગંગામાં બારમું સુધારો, પછી જ્ઞાનગંગાની બારમાની માર્કશીટ સુધારો, એમાં કરો એમ.
હમ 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 હા હા, તો પછી થઈ શકે ને એ તો?
એવી મેં એને સલાહ આપી. થઈ શકે, થઈ શકે.
હા, અત્યારે પ્રોબ્લેમ એને કાંઈ છે નહીં ને, આ નીટનું ફોર્મ ભરી દે તો?
ના ના ના, મેં તો એને સમજાવ્યો, પણ હવે એ લોકો પાછા શું છે, એજ્યુકેટેડ છે ને, એટલે હવે બહુ એને લાંબુ સમજાય નહીં.
હા
એને કોક એમ કહે કે આ તો થઈ જાય.
હમ હમ
હવે એને મને એમ કીધું કે મામલતદારે એમ કીધું 8 દિન થઈ જાય. એટલે મેં સીધું ડેપ્યુટી યારે વાત કરી.
હા
મેં કીધું સાહેબ તમારી ઓફિસમાંથી કોઈ આવું કે 8 દિન થઈ જાય તો એ પ્રોસેસ મને સમજાવો સાહેબ, કે ના બી ના થાય જ નહીં કોઈ.
હા હમ ના ના, એ તો સમય લાગતો હોય તો લાગે.
મેં કીધું આની અંદર પ્રોસેસની, હા આની અંદર સાહેબ એવું છે કે પેલા આખે આખી દરખાસ્ત હોય તૈયાર કરવાની આખી, અહીંથી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી આપવાની હોય, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી અમને હુકમ મળે, એ હુકમના આધારે હું મારા જીઆરમાં ફેરફાર કરું, જીઆરના આધારે LC માં ફેરફાર થાય.
હવે કાંઈ વાંધો નહીં સાહેબ. હા, એ તો હું ના ના, 100% એ તો પ્રોસેસ આખી ફોલો કરવી પડે. કાંઈ વાંધો નહીં સાહેબ, હવે હું એ વાલીની સાથે વાત કરું છું, તમને મળવા આવે એટલે વ્યવસ્થિત એને સમજાવી દો. બરાબર.
અરે એને 3 વખત અડધી અડધી કલાક બેહાડીને એને સમજાવ્યા. એકવાર તો એના ભાભીને લઈને આવ્યા, મેં કીધું કોઈક ભણેલા હોય એમને લઈને આવો તો એમને સમજાવો.
એને ડર શું છે કે આ નીટને ફોર્મ ભરીને આ કઈ નામમાં ઓલું થાય એટલે એ બાબત એનો ડર દૂર થાય ને એવું એને સમજાવી દો. બરાબર? કે ભાઈ આ તમે અત્યારે જે નીટનું ફોર્મ ભરવાનું છે એ ભરી દો, પછી આનો સુધારો વધારો ગમે ત્યારે થઈ શકે.
સવાલ જ નથી ને એમાં. મેં એ જ એને સમજાવ્યા. નીટના જે સાહેબ છે ને એની હારે મેં રાજકોટમાં કોઈક સાહેબ છે નીટના કોચિંગ ક્લાસ ચલાવે છે, મેં એની હારે 20 મિનિટ વાત કરી હતી. મેં એમને સમજાવ્યા, મેં કીધું સાહેબ આની અંદર તમે અત્યારે આના આધારે ફોર્મ ભરો તો એ લોકોને એમ કહે છે કે આધાર કાર્ડ મિસમેચ થાય છે. તો મેં એને એમ કીધું કે એ આને એક કામ કરો, આધાર કાર્ડની અંદર સુધારો કરાવી નાખો.
હવે એ બધું
ખાલી આધાર કાર્ડ મિસમેચ થતું હોય તો આધાર કાર્ડમાં તમે સુધારો, આધાર કાર્ડનો સુધારો 8 કે 10 દીમાં થઈ જાય.
ના, એ પ્રોસેસ સાહેબ બહુ લાંબી છે, કારણ કે એમાં અત્યારે ટોકન લઈને લાઈનમાં ઉભું રહેવું પડે એ બધી બાબત.
ટોકન લઈને લાઈનમાં બરાબર છે, પણ સાહેબ એકવાર એની અંદર છે ને સુધારાનું સર્ટિફિકેટ આવી જાય ને, ભલે આધાર કાર્ડ નો આવ્યું હોય તો એ સર્ટિફિકેટ વેલિડ છે. મેં એ એને સલાહ આપી, મેં તો એમાં તમે ટ્રાય કરો, પ્રયત્ન કરો કીધું. આની અંદર મેં કીધું વાર લાગશે, અને મેં તો એ નીટવાળા સાહેબને કીધું કે એમ છતાંય કોઈ એવી પ્રોસેસ હોય મારા સહી સિક્કાની જરૂર પડે તો હું કરી દઈશ, પણ LC માં હું ન કરી શકું, જિલ્લા શિક્ષણ અધિકારીનો ઓર્ડર ન આવે ત્યાં સુધી હું એમાં કઈ ન કરી શકું.
એ તો તમે સાચા છો, કાંઈ વાંધો નહીં. હવે એને હું સમજાવું છું કે તમારી પાસે હવે તમે સમજાવો કે નીટનું ફોર્મ ભરી દો, એની કોઈ અત્યારે સુધારવાની જરૂર છે નહીં. બરાબર? આ પ્રોસેસ તો તમે એની ટાઈમ ગમે ત્યારે કરી શકો છો.
હા, એમ એટલે મેં એ જ એને સમજાવ્યું, કીધું અત્યારે તમારી નીટની માર્કશીટ આવી જાય ને તમ તારે પછી આવજો, પેલા હું તમને પ્રોસેસ કરી દઈશ, પછી મારી 10માની માર્કશીટમાં પ્રોસેસ કરી નાખશું, એટલું પૂરું થાય ને એના પછી તમે જ્ઞાનગંગામાં જઈને 12માનું કરજો, એના પછી તમારી નીટની માર્કશીટ સુધરાવજો. અત્યારે તો બીજું હવે સમય સાહેબ 8 અઠવાડિયે કે 10 દિવસનો હોય એ 10 દિવસમાં તો આ બધું શક્ય નથી ને.
ના ના, એ તો બધી પ્રોસેસ બધી લાંબી છે,
કારણ કે એની 10માની માર્કશીટ આવી ગઈ છે, 12માની માર્કશીટ આવી ગઈ. તો કે અમને એક ભાઈએ એને એમ કીધું કે 10માની માર્કશીટ 24 કલાકમાં સુધરી જાય. મેં કીધું નો સુધરે 24 કલાકમાં, એવું નથી કે એવું તો આમ
પ્રોસેસ તો બધી ફોલો કરવી જ પડે. કાંઈ વાંધો નહીં સાહેબ, હવે હું વાલીને સમજાવું છું, તમારી પાસે આવે તમે વ્યવસ્થિત રીતે સમજાવી દો.
પાકું પાકું, હું અહીંયા આવશે એટલે હું અહીંયા તમને ફોને કરીશ તમ તારે કાર્ય પૂછો.
બસ, અને આ ડર એના મગજમાંથી નીકળી જાય એવું એને.
હા હા, 100%, 100%
બરાબર.
ભલે ભલે સાહેબ, તમારી સાથે વાત કરવાની ખૂબ મજા આવી. તમારો સ્વભાવ, તમારી જે વાણી વર્તનથી હું ખૂબ થયો. Thank you, આભાર તમારો.
સાહેબ, કારણ કે આપણા માટે એજ્યુકેશન સાહેબ ધર્મ ધંધો નથી. લોકો જે ધંધો બનાવીને બેઠા છે ને ટૂંકમાં, એના હિસાબે બધાય બદનામ થાય, પણ આપણે એવા નથી સાહેબ.
ના ના ના, બહુ ના ના ના, બહુ મજા આવી તમારી સાથે વાત કરવાની. ભલે સાહેબ, ઓકે ઓકે.